આજે આપણે શું શીખવાનું છે કે આપણે કપડાં પહેરીએ છીએ, બરોબર? તો એ કપડાં આપણે શું કામ પહેરવા જોઈએ એ આપણે સમજવાનું છે. જો આપણે કેટલી ઋતુ છે? ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં આપણને શું લાગે? ઠંડી લાગે. ઉનાળામાં શું લાગે? ગરમી લાગે. અત્યારે ઉનાળો ચાલે છે, બરોબર? અને ચોમાસું હોય ત્યારે શું હોય? વરસાદ. તો આ બધી ઋતુઓથી બચવા માટે આપણે કપડાં પહેરીએ છીએ. તો કપડાં જો આપણે ન પહેરીએ તો શું થાય? જો શિયાળામાં આપણે કપડાં ન પહેર્યા હોય તો શું થાય?
ઠંડી લાગે. ઠંડી લાગે.
ઠંડી લાગે. ઉનાળામાં કપડાં ન પહેર્યા હોય તો ગરમી વધારે, આપણને તાપ લાગે. જો આપણે ગરમ કપડાં, સુતરાઉ કપડાં પહેર્યા હોય, બરોબર, તો આપણે ગરમી એમાં શોષાઈ જાય. અને શિયાળામાં જો આપણે કપડાં પહેર્યા હોય, ગરમ કપડાં પહેર્યા હોય, બરોબર, તો આપણને ઠંડી લાગે નહીં. અને ચોમાસામાં આપણે કપડાં ન પહેર્યા હોય તો શું થાય?
ઠંડી ઠંડી લાગે.
ઠંડી લાગે. શું કામ? કારણ કે આપણે પાણીમાં પાણી, હા, તાવે આવે, પાણીમાં આપણે ભીના થઈ જઈએ એટલે આપણને ઠંડી લાગી જાય, બરોબર?
તાવ આવી જાય. પછી પેટમાં દુખે.
પછી હવે જો આપણને કાંઈ આપણે ગરમ લાગતું હોય તો આપણે હાથમાં શું કરીએ? કપડું પકડી લઈએ ને. મમ્મી કે કોઈ રસોઈ કરતા હોય, તપેલી ઉતારવી હોય તો આપણે કપડું લઈએ હાથમાં, પછી એનાથી ઉતારી લઈએ તો આપણને ગરમ લાગે નહીં.
મોજા પહેરવા.
પછી હા, પછી શું? જો આપણને, હા, આપણને કાંઈક વાગ્યું હોય, બરોબર, તો આપણે જો આખી બાયના કપડાં પહેર્યા હોય, હાથમાં આપણે આખી બાયના કોઈ પણ કપડાં પહેર્યા હોય, બરોબર, તો આપણે આમ ક્યાંક બાયણે કે દિવાલે ક્યાંક ઘસાણા હોય તો આપણને વાગે નહીં.
પેટમાં દુખે.
જો આપણે અડધી બાયના કપડાં અથવા તો કપડાં જ ન પહેર્યા હોય તો આપણને ગમે ત્યાં વાગી જાય, બરોબર? તમે ઘણીવાર જોજો, તમે પગમાં ચપ્પલ ન પહેર્યા હોય તો પગમાં તમને કેવું વાગી જાય?
સોય વાગે નીચે.
હા, પથરા વાગે, સોય વાગે. શું કામ? કારણ કે તમે ચપ્પલ પહેર્યા ન હોય. એવી રીતે જો આપણે કપડાં ન પહેર્યા હોય તો આપણે ગમે ત્યાં ઘસાઈએ તો આપણને વધારે વાગવાની શક્યતા છે. એટલા માટે આપણે હંમેશા કપડાં ઋતુ પ્રમાણે પહેરવા જોઈએ. શિયાળામાં ગરમ કપડાં, ઉનાળામાં ઠંડા કપડાં, ઉનાળામાં સુતરાઉ કપડાં અને ચોમાસામાં રેનકોટ, છત્રી એનો ઉપયોગ આપણે કરતા હોઈએ, બરોબર? આવી રીતે આપણે જો ધારો કે ઉનાળામાં આપણે તડકામાં બહાર નીકળ્યા હોઈએ, બરોબર, ઉનાળામાં આપણે બહાર નીકળ્યા હોઈએ તો આપણને ગરમી લાગે, તો તડકો લાગે તો શું કરીએ આપણે? માથા ઉપર શું પહેરીએ?
ટોપી પહેરીએ, બરોબર? માથા ઉપર ટોપી પહેરીએ અથવા તો આપણે કોઈ સ્કાર્ફ કે દુપટ્ટો ઓઢી લઈએ એટલે આપણને ગરમી લાગે, તડકો લાગે નહીં. એવી રીતે શિયાળામાં ઠંડી લાગે તો રીતે આપણે ગરમ ટોપી પહેરીએ, બરોબર ને? ગરમ ટોપી પહેરીએ, મફલર પહેરીએ તો આપણને શિયાળામાં ઠંડી લાગે નહીં. આવી રીતે કપડાં છે એ આપણને ઋતુઓથી રક્ષણ આપે છે અને સાથે સાથે આપણા શરીરનું તે વાગવા દાઝવાથી રક્ષણ કરે છે. એટલા માટે આપણે કપડાં પહેરવા જોઈએ. અને કપડાં કેવા પહેરવા જોઈએ? ધોયેલા ચોખ્ખા. કેવા? ધોયેલા અને ચોખ્ખા. ગંદા કપડાં પહેરવાના નહીં. જો ફાટી ગયો હોય તો મમ્મીને કહેવાનું કે મને કપડું સાંધી દ્યો, સાંધીને પછી પહેરવાનું, બરોબર? આવી રીતે આપણે આપણા શરીરની રક્ષા કરવા માટે કપડાં પહેરીએ છીએ.